Hello friends, good evening. તો કેમ છો બધા ભાઈઓ બહેનો અને બનેવીઓ, મજામાં? બોસ, અમે તો જોરદાર મજામાં છીએ, કારણ કે આપણી ચેનલ પારેખ વ્લોગ્સને 10,000 subscribers પૂરા થઈ ગયા છે. જોરદાર. અને હવે આગળ જો આ બહુ જ આગળ જવાનું છે અને આ 10,000 પૂરા થઈ ગયા એની બહુ જ ખુશી છે. અને આજે ધૂળેટી છે, પણ આજે હું ના જઈ શક્યો, મેં ના રમી શક્યો, કારણ કે મને હર્પીસ હતા અને એકચ્યુઅલી પેલું રિએક્શન કલરનું ના આવે ને એટલા માટે પછી આ વખતે ના રમ્યા. ગયા વર્ષે બહુ જ ધમાલ કરી હતી, બહુ રમ્યા હતા, બહુ મજા આવી હતી, ભયંકર મજા આવી હતી. એમ એ હજી યાદ આવે કે લાસ્ટ યર જોરદાર રમ્યા હતા. પણ આ વખતે હવેલીમાં આ દર્શન કર્યા, બહુ આનંદ આવ્યો ત્યાં અને બહુ જ મજા પડી એમ. વેલ, આ 10,000 subscribers, 10,000નું પારેખ ફેમિલી આટલું મોટું થયું છે એ તમારા બધાના સપોર્ટના કારણે જ થયું છે. તો thank you, thank you, thank you very much. અને બસ આવી રીતે જ સપોર્ટ કરતા રહેજો અને આપણે બધા જોડે ગ્રો કરીશું. Thank you very much. મારી પાસે શબ્દો નથી કે હું કેવી રીતે તમને કહું, પણ બસ એ જ કહીશ વારંવાર કે thank you very much કે તમે 10,000 સબસ્ક્રાઈબર પૂરા કરવામાં સખત સપોર્ટ કર્યો, બહુ જ સારી સારી કમેન્ટ્સ કરી અને બહુ જ સપોર્ટ કર્યો. મતલબ આજે 3 વર્ષ પૂરા થયા અને ખાસા ટાઈમ નહીં vrushti, આપણને કેટલો ટાઈમ થયો અહીંયા આ ચેનલને?
આપણે એપ્રિલ 2020 21માં ચાલુ કર્યું હતું, 3 વર્ષ.
2021માં એપ્રિલ, 3 વર્ષ થયા,
હા, એપ્રિલ 16, એપ્રિલ 16 એપ્રિલ.
16 એપ્રિલે સ્ટાર્ટ કરેલું. જોરદાર. અને 31ના વૃષ્ટિની એક્ઝામ છે ગુજસેટની.
હા યાર.
લોકોને એવું થાય કે યાર 12thની એક્ઝામ પતી ગઈ તો એ કેમ આ ભણે છે બેન, પણ એનું મુખ્ય કારણ એ જ છે કે હજી એક્ઝામ બાકી છે, હજી 2 બાકી છે. આ ગુજસેટ અને બીજી બાકી છે એ JEEની, એ એપ્રિલમાં આવશે અને કઈ તારીખ છે એ ખબર નથી. વેલ, આની ફ્રેન્ડ્સના નંબર્સ બહુ જ, એક જણ બહુ દૂર આવ્યો છે અને એક જણો એકદમ નજીક આવ્યો છે, પણ આનો એ જ સ્કૂલમાં છે જે પેલા સ્કૂલમાં હતો એમ. તો હવે બસ એની તૈયારીઓ ચાલે છે. પણ vrushti એટલું બધું ભણભણ કરે, હવે તો કંટાળી ગઈ છે, હવે એને ભણવાનું મગજમાં જ નથી ઉતરતો, બી હાલત છે બચારીની.
હા.
હા યાર, એટલે બધા એને એમ થાય કે બધા જલસા કરે, 10th ને 11th વાળા કેવા જલસા, પણ હવે એને એ નથી ખબર કે એ લોકોના ટેન્શન્સ હવે ચાલુ થશે એમ આવતા વર્ષથી. એટલે બહુ બધાએ ચાલુ કરી બી દીધું હશે. અને બસ હવે તો આનું પતી ગયું ને, 12th પતી ગયું, હવે તો જલસાપાણી.com, not જલસાપાણી.com, લેકિન થોડા ટાઈમ માટે તો એવું છે.
બરાબર.
પછી પોતાની જાતને અપગ્રેડ કરવાની ને યાર, પ્રોફેશનલી આગળ વધવાનું મસ્ત રીતે, અને ભણવા સાથે જોબ કરવાની, કામ કરવાનું, મહેનત કરવાની.
બરાબર.
હવે તો દિવસો ચાલુ થશે, રમવાના દિવસો બધા પતી ગયા એમ.
હમ. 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 બરાબર.
બરાબર ને? વહી જ. સારું ચલો, હવે હું આ બહુ લાંબો વ્લોગ નહીં બનાવું. મારે તમને ખાલી thank you જ કહેવું હતું કે 10,000 સબસ્ક્રાઈબર પતી ગયા. ભાઈ આપણે 10,000 subscribers, ગ્રેટ. ચલો તો મળીએ આવતા વ્લોગમાં. Till then have a nice time, bye bye.